નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે World Lung Cancer Day, first August એટલે કે વર્લ્ડ લંગ કેન્સર ડે, અને લંગની અંદર થતું કેન્સર અને એની સારવાર માટે ન માત્ર નવસારીની પણ ગુજરાતની ખ્યાતિ પામેલ હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ, અને નિરાલી હોસ્પિટલની અંદર અમે આવી પહોંચ્યા છે આજરોજ. આપણે સીધી વાતો કરીશું ડૉક્ટર જય મહેતાની સાથે અને જાણીશું કે કઈ રીતે આ લંગ કેન્સરને મટાડી શકાય, એના પ્રાથમિક ઉપચાર શું, એના લક્ષણો શું અને કઈ રીતેની સુવિધાઓ હોસ્પિટલમાં આપને મળી રહેશે. કારણ કે આજના યુગની અંદર જ્યારે એક ટ્રેન્ડ બની ચૂક્યો છે, લોકોને એક બેડ હેબિટ છે સ્મોકિંગની, અને મારું જ્ઞાન કહે છે કે એ એક મુખ્ય કારણ હોઈ શકે, જો કે હું ડૉક્ટર નથી, માટે જ કરી આપણે વિશેષજ્ઞની સાથે વાતો કરીશું અને જાણીશું. નવસારી લાઈવની અંદર સર આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, thank you so much.
Sir, World Lung Cancer Day એટલે કે આપણે કહીએ સાદી ભાષામાં તો ફેફસા. તો ફેફસાનું જ્યારે કેન્સર થાય છે તો ત્યારે પ્રાથમિક માહિતી પ્રથમ તબક્કે આપણે કઈ રીતે એને જાણી શકીએ?
બેઝિકલી ફેફસાના કેન્સર માટે જો આપણે જોઈએ તો એ એ થવા પાછળનું મુખ્ય કારણ ઇન્ડિયાના કન્ટેક્સમાં જોઈએ તો એ સ્મોકિંગ છે. જે વ્યક્તિઓ ઘણા લાંબા સમયથી અને વધુ માત્રામાં ધૂમ્રપાન કરતા, વધુ કે ઓછી માત્રામાં ધૂમ્રપાન કરતા હોય, તેમને ફેફસાનું કેન્સર થવાની શક્યતા સામાન્ય વ્યક્તિની સરખામણીએ વીસ ગણી વધારે હોય છે. લંગ કેન્સર થવા માટેના મુખ્ય સિમ્ટમ્સ અથવા લક્ષણો જે છે એમાં સમાવેશ થાય છે ખાંસી થવી, ખાંસીમાં લોહી પડવું, ચાલતી વખતે અથવા તો થોડું જ શારીરિક શ્રમમાં એક્ઝર થાક લાગી જવો, એક્ઝર્શન થઈ જવું અને છાતીમાં દુખાવો થવો, આ એના મુખ્ય લક્ષણો હોય છે. એ સિવાય પણ જો બીમારી પ્રસરી ગઈ હોય તો એ અનયુઝ્યુઅલ રીતે ફેફસામાં, બોન્સમાં એટલે હાડકામાં દુખાવાની રીતે પણ પ્રેઝન્ટ કરી શકે છે. ઘણા કેસીસ એવા હોય છે કે જે ડાયરેક્ટલી ચોથા સ્ટેજમાં ડિટેક્ટ થતા હોય છે અને એમાં ફેલાયેલી સિચ્યુએશનમાં સૌથી વધારે ચાન્સીસ હોય છે કે મગજમાં અને હાડકામાં ફેલાવાની શક્યતા રહેલી હોય છે.
સાથે જ સર જો વાત કરીએ તો હાલના સમયની અંદર, કારણ કે કોરોના કાળ પછીથી કોરોનાની અંદર પણ ઘણા લોકોના ફેફસાઓ થોડાક નબળા પડ્યા છે અને એ લોકોએ કદાચ આ રોગથી બચવું હોય, કારણ કે સિમિલરિટી ઘણી જોવા મળે, દાખલા તરીકે કદાચ કોરોના પણ થયો હોય ને સ્મોકિંગ પણ કરતા હોય, એ સિમિલરિટી જોવા મળે, અથવા તો કોઈક કેમિકલ ફેક્ટરીમાં અથવા તો એવી કોઈક જગ્યાએ કામ કરતા હોય અને ફેફસાઓ થોડા નબળા પડ્યા હોય, કારણ કે કોરોનાની અંદર ઘણા લોકોના ફેફસાઓ નબળા પડ્યા છે સાહેબ, તો એ લોકોએ શું તકેદારી રાખવી અને આ રોગથી બચવા માટે શું કરવું?
હમણાંના તબક્કે જોઈએ તો જે પણ આપણી પાસે વૈજ્ઞાનિક ધારાધોરણ અવેલેબલ છે એમાં કોરોના અને ફેફસાના કેન્સરની સાથે બંને એકબીજાના પૂરક હોય એવા કોઈ સાયન્ટિફિક ડેટા જોવા મળ્યા નથી. પણ યસ, ડેફિનેટલી કોરોનાના કારણે લંગમાં થતું ડેમેજ અને ફેફસાનું કેન્સર એ બંને ભલે અલગ વસ્તુઓ છે, પણ સ્મોકિંગ અને એની એના જેવી બીજી આદતોના લીધે કેન્સર થવાનું રિસ્ક વધી શકે છે. હવે આ સિચ્યુએશનમાં જે શારીરિક લક્ષણો હોય, જે મેં તમને આગળ જણાવ્યા, એના માટે આપણે જ્યારે પણ આવી વસ્તુઓ જણાય તો નિરાલી હોસ્પિટલ છે ત્યાં કેન્સર સ્પેશિયાલિસ્ટ અથવા તો છાતીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય તેમનો આ ઓપિનિયન જાણવો જોઈએ, એમનો અભિપ્રાય લેવો જોઈએ અને એ પ્રમાણે ચેસ્ટ એક્સરે છે, સીટી સ્કેન છે, એ પણ જે ફેસિલિટી આપણે ત્યાં નિરાલી હોસ્પિટલમાં અવેલેબલ છે એનો પણ ઉપયોગ કરીને આપણે આ વસ્તુ છે કે નહીં તેનું નિદાન કરી શકીએ છીએ.
સાથે જ સર, અંતિમ એક સવાલ કે હેલ્ધી રહેવા માટે અથવા તો આ રોગથી બચવા માટે કઈ સારી આદતો અપનાવવી જોઈએ અને નિરાલી હોસ્પિટલ શું કહે છે એમના પેશન્ટોને અથવા તો એમના સગાવાલાઓને કે કઈ રીતે આપણે આ રોગથી બચી શકીએ?
ફેફસાના કેન્સર માટે સૌથી પ્રથમ અને મુખ્ય કારણ જે મેં તમને પહેલાં પણ જણાવ્યું એ પ્રમાણે કે સ્મોકિંગ છે, તો ધૂમ્રપાન છે. કોઈપણ પ્રકારનું ધૂમ્રપાન એટલે એક્ટિવ સ્મોકિંગ કે જે પોતે સિગરેટ પીતા હોય અને પેસિવ સ્મોકિંગ એટલે જે પીતા હોય એનો ધુમાડો બીજી વ્યક્તિને લાગે, તો એ બંને વસ્તુઓ અવોઇડ કરવી હિતાવહ છે. સાયન્ટિફિક એવિડન્સ એવું કહે છે કે જે વ્યક્તિ ધૂમ્રપાન કરતી પણ હોય અને એણે છોડી દીધું હોય તો એવી વ્યક્તિને કેન્સર થવાનો રિસ્ક જે છે તે પાંચથી દસ વર્ષ પછી લગભગ ઘટીને સામાન્ય વ્યક્તિ જેટલું જ થઈ જાય છે કે જે સ્મોકિંગ નહીં કરતા હોય. તો સ્મોકિંગ છોડી દેવું એ મારી સર્વપ્રાથમિક અપીલ રહેશે કે ધૂમ્રપાન દરેક વ્યક્તિએ છોડી દેવું જોઈએ. અને અમે અમારા દરેક પેશન્ટોને કે જે ટ્રીટમેન્ટ લઈ રહ્યા હોય એમને પણ એક્ટિવ ધોરણે ધૂમ્રપાન અને બીજી કુટેવો છોડવા માટે કે જે કેન્સર કરી શકે છે એના માટે કાઉન્સેલિંગ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ.
જી હા દર્શક મિત્રો, તો જે પ્રમાણે આપે જોયું એ મુજબ કે આજરોજ વર્લ્ડ લંગ કેન્સર ડે છે અને જે નિમિત્તે નિરાલી હોસ્પિટલ ખાતે આવી સ્પેશિયલી આપણે ડૉક્ટર સાહેબની સાથે વાતો કરી. સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને ન કરે નારાયણ અને કોઈ જ દુવિધા થાય તો આપણી પાસે તો સૌથી નજીક નિરાલી કેન્સર હોસ્પિટલ છે કે જે ન માત્ર નવસારીની પણ આખા ગુજરાતની સૌથી મોટી હરણફાળ ભરતી સંસ્થા છે. તો ચોક્કસથી આવા કોઈ પણ લક્ષણો જે ડૉક્ટર સાહેબે બતાવ્યા એનાથી આપ પરેશાન થતા હો, પીડિત થતા હો તો ચોક્કસથી મુલાકાત લેજો. અને અમે તો એટલે કે navsari live અને નિરાલી હોસ્પિટલ આપ તમામ દર્શક મિત્રોને વિનંતી કરી રહ્યું છે કે સ્મોકિંગ છોડી દો. આજના યુવા વર્ગની અંદર જ્યારે એનું ચલણ વધ્યું છે તો ચોક્કસથી એ સ્મોકિંગ છોડી દો, કારણ કે સ્મોકિંગ ન માત્ર તમારા શરીરને પણ તમારા આખા પરિવારને ખાઈ જશે. તો આ જ પ્રમાણે આવા આરોગ્યના નવા એપિસોડ જોવા માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન ક્રિત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.